જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, અમરેલીમાં સરસ મેળાનું આયોજન થયું છે, તો હું જાઉં છું સરસ મેળો નિહાળવા, જે બધા જ રાજ્યમાંથી બહેનો અહીં આવ્યા છે અને અહીંયા સરસ ખરીદી વેચાણનો મેળો થયો છે. તો આપણે જઈએ અને જોઈએ. તો આવો તમે પણ અમરેલીમાં નિહાળો સરસ મેળો.
ચલો, ગાડીમાં આમાં ગીત મૂકી દે ને થોડીક ભાષા. ચલો.
તો મિત્રો, આપણે લઈ લીધી છે માતાજી હમણાં નોરતા આવે છે અને ઘરે માતાજીનું સ્થાપન કરવાનું છે, તો આપણે એમના માટે, એમને ઓઢાડવા માટે સુંદડી લઈ લીધી છે. અને આ સુંદડી દડવાના બહેનોએ બનાવેલી છે, તમે જોઈ શકો છો. દડવા ધામ, ત્યાંથી આ ચુંદડી બનાવેલી છે. તો આપણે ચુંદડીની ખરીદી કરી દી. આ લ્યો, આ એક પેક કરી દ્યો. આ બેન વરુડીથી આવ્યા છે અને આ બધી જ અગરબત્તી તે બધા સખી મંડળના બહેનો બધી બનાવેલી છે. વરુડી ગામ. મિત્રો, આપણે લઈ લીધી છે અગરબત્તી, જે વરુડીના બહેનોએ બનાવી છે જાતે. ચાલો, તો સરસ મજાના અહીંયા તમે જોઈ રહ્યા છો, અહીંયા સરસ મજાના વાઘા બનાવેલા છે. આ બેન લીલિયાથી આવેલા છે અને તે ઘરે જાતે આ બધા વાઘા અને આ ભગવાનના બધા ઘરેણા બનાવે છે. તે તમે આપણે અહીંથી લીધો છે આ સાબુ, ભૈલાએ લેવરાવ્યો છે, ગમે ત્યાં બહાર જાય ને તો હેન્ડવોશ કરવા. આ બેન આવ્યા છે શીતલથી, તે પણ બધા બહેનો સાથે મળી અને જો આવી અગરબત્તી બનાવે છે. તો આપણે પણ અહીંયા અગરબત્તી લઈ લીધી છે. આ બેન બાઢડાથી આવ્યા છે, મળીએ આપણે આ બેનને. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. મારું નામ દેવાણી કરુણા, મારું ગામ બારડા, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી. હું સત્તર વર્ષથી સખી મંડળ ચલાવું છું અને સખી મંડળની પ્રમુખ છું. મારી સખી મંડળની બહેનો આ બધી પ્રોડક્ટ તૈયાર કરે છે, જેમ કે આ કોઠીમાની કાસરી છે, આ ગોઠલીનો મુખવાસ છે, આ અલગ અલગ ફ્લેવરના ખાખરા છે, પછી અમારા પોતાના ફાર્મનું મધ છે જે ઓર્ગોનિક ખેતરમાં અમે મધ પેટી મૂકી છે, તેમજ આ હોમમેડ ને હર્બલ સાબુ. આમાં અમે કોઈ પ્રિઝર્વેટિવ કે કોઈ કલર કે કોઈ કેમિકલ યુઝ કરતા નથી. અને અત્યારે હાલ અમે ગુજરાતની અંદર ચારસો બહેનોને રોજગારી આપીએ છીએ. અને
સરસ જો નવરાત્રીના બધા સેટ આ બધા બહેનો ઘરે બનાવે છે, એ બધું મળે છે. અને અહીંયા જો આ બધી થેલી ઘરે બનાવે છે, આ બધા કુશન પણ બનાવે છે.
અહીંયા સરસ મજાની પાઘડી મળે છે. હા, મારા દીકરાએ પહેરી છે પાઘડી, મસ્ત લાગે છે. લેવીશ તારે? પણ અહીંયા કોઈ છે નહીં. અહીંયા સાડી ને એવું બધું મળે છે, પણ અત્યારે જમવાનો સમય છે ને એટલે બધા લોકો જમવા ગયા છે, કોઈ નથી. આ બેન ગુંદરણથી આવ્યા છે. ગુંદરણનું સખી મંડળ છે, તે આવા પર્સ જાતે સીવે છે ઘરે. અહીંયા બધા પર્સ છે અને આ બધા બહેનો મળી અને આવા બધા સરસ મુખવાસ બનાવે છે.
મમ્મી, આ મિલેટ્સ નો આ લેવો છે.
એ બધા મુખવાસ બનાવે છે. એ સરસ આવી માળા પણ જાતે બનાવે છે. તો મિત્રો, મને ખુશી થાય છે કે મેં સરસ મજાની સાડી લીધી છે. આ કલર લીધો છે અને હેન્ડવર્કથી જાતે બનાવેલી છે. તમે જુઓ, આ બાએ જાતે બનાવી છે. આ ટીપ ટીપ તમે અહીંયા જોઈ રહ્યા છો. તો મિત્રો, આ સાડી કેવી છે તમે કમેન્ટમાં જણાવજો. આપણે ખરીદી કરી લીધી છે આ સાડીની. આપણે સાડી લઈ લીધી છે, જે એક જ પીસ હતું અને મને ગમી ગયું હતું એટલે મેં લઈ લીધી છે. આ બાએ જાતે બનાવી છે. આ બા પાટણથી આવે છે, પાટણ જિલ્લામાંથી.
સાતલપુર તાલુકો.
હા, અને જો તમે જોઈ રહ્યા છો, આ જાતે બનાવેલી છે. તો એ બાએ એટલી મહેનતથી સાડી બનાવી છે, તો મેં એમની પાસેથી આ સાડીની ખરીદી કરી છે. કેવી લાગી તે તમે કમેન્ટમાં જણાવજો. તો આપણે આવી ગયા છીએ મીઠાપુરના સ્ટોલ ઉપર, જ્યાં બેનો મીઠાપુરથી કામ કરે છે.
અમે હળદરનું વાવેતર કરીએ છીએ અને ચિપ્સ કરી અને હુકવી અને પાવડર ઘરે જ બનાવીએ છીએ અને કુરિયર સર્વિસથી મોકલીએ છીએ. ઘઉં
તાર પપ્પા માટે પોક લઈ લઈએ, બહુ ભાવે ને એટલે.
આ સોના મોતી કોક એટલે સોના મોતી ઘઉં છે અમારી.
સરસ. ઘઉં છે, કેવા કેવાય એને?
સોના મોતી,
આ બેન ને કે બોલે.
આ સોના મોતી ઘઉં છે. આનું અમે વાવેતર કર્યું હતું અને એકવીસો ના મણ વેચીએ છીએ અને પ્રાકૃતિક ખેતીના છે, ગાય આધારિત.
ઓહો ઓહો, આનો શું ફાયદો આ ખાવાથી?
આ ગ્લુટીન પ્રોટીન ભરપૂર પ્રમાણમાં હોય છે. આનાથી વજન કંટ્રોલમાં રહે છે, ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. ડાયાબિટીસ વાળાને ડોક્ટર એમ કે ઘઉં ન ખવાય ત્યારે આ ઘઉં.
જે લોકોને વજન ઉતારવો હોય અને જે લોકોને ડાયાબિટીસ હોય ને ડોક્ટરે ઘઉં ખાવાની ના પાડી હોય ને, એ લોકોએ આ ઘઉં ખાવાના. આપણે સિટીમાં ને એમાં કે હવે સાણ મળે ને એટલે એના માટે સરસ વ્યવસ્થા કરી છે. જો આ બધા બહેનોએ નાના નાના આવા બધા ધૂપ માટેના અડાયા કર્યા છે. બેન પાસેથી
નસ્ય છે.
નશ્ય લીધું છે. આજે ગાયનું ઘી જ હોય ને આમાં.
પંચગવ્યની પ્રોસેસ કરીને અમે ગાય માતાના ઘીમાંથી પંચગવ્ય પ્રોસેસ કરેલું હોય, દહીં, દૂધ, ઘી, છાશ, ગોબર ને ગૌમૂત્ર, અને એને લોખંડમાં પ્રોસેસ કરેલું હોય આપણે. તો આ નસ્ય છે એ માઇગ્રેનની તકલીફ હોય, યાદશક્તિનું પ્રમાણ ઓછું હોય, આંખમાં અંધારા આવતા હોય, એ બધી જે વસ્તુ થતી હોય એને નાકમાં બબે ટીપા નાખવાના અને નાખો ત્યારે ઓશીકું નહીં રાખવાનું, જોરદાર રિઝલ્ટ આવશે. જય ગૌ.
આ બેન ઝરખિયાથી આવ્યા છે. એ લોકો પણ સાબુ બનાવે છે, સરસ માતાજીના દીવા કરવાના કોડિયા બનાવે છે, આ કિચન બનાવે છે, સરસ મજાના માટીના ગણપતિ બનાવે છે અને આ છે લાકડાના બ્રશ. તો આ બધી વસ્તુ આ બેન ઝરખિયાથી લઈને આવ્યા છે. હાલે તો આપણે ઝરખિયાના બેન પાસેથી લઈ લીધા છે બ્રશ. અરે વાહ, અહીંયા તો જોરદાર વસ્તુ મળે છે ને, કઈ માટીમાંથી બનાવેલા ગલ્લા છે, મસ્ત પાણીની બોટલો છે, આ સરસ મજાનું અગરબત્તી મૂકવાનું છે, માટીના કપ રકાબી છે અને આ ગલ્લા છે. અહીંયા પણ સરસ મજાના માટીના વાસણ છે અને ગોળા તો જો રંગબેરંગી કેટલા સરસ છે, જો મસ્ત છે. આ લોકો કુકાવાવથી આવ્યા છે. કુકાવાવથી આવ્યા ને તમે? આ છે ઠીકરાના વાસણ. પેલા આપણા ગઢિયાઓ છે તે આ ઠીકરાના વાસણમાં ખીચડીને એવું બનાવતા, હવે પાછું હવે ઈ પાછું આવી ગયું છે, હવે થોડુંક ફેશનમાં આવ્યું છે. સરસ બુજારા સરસ લઈ જાઓ, નેચરલ માટીમાંથી બનાવેલું છે. માટલા ઊંધિયું બનાવવા, માટલા ઊંધિયું બનાવવા માલે ને? હમ સરસ. આ શું છે આવડું? આ આ આ શું છે?
આ જે છે ને તાવડી, ઓલા ઉપર ઉલટી
તાવડી ઊંધી મૂકવાની. અરે વાહ, જો તાવડી આવી ઊંધી મૂકીને રોટલા ઘડવાના. અરે વાહ, હે હા.
વરાળ તો થાય ને બેઠ તંદુરી ટાઈપનો વરાળ તો થાય ને ગેસ કે ચૂલાની તંદુરી ટાઈપ.
જો મિત્ર, હું તમને ઘરે બેઠા બેઠા બધું નવીન નવીન વસ્તુ બતાવી રહી છું, તમે જોવો અને કેવું લાગે છે તે તમે મને કમેન્ટમાં જણાવજો. આ છે તાવડી, આવી રીતે ઊંધી મૂકી દેવાની હોય આ તાવડીને અને આની ઉપર રોટલો નાખવાનો હોય. હવે રોટલા ખાવા જ છે કોને, ભાગ્ય કોક ખાતું હશે, અમે તો ખાઈએ છો. જો અહીંયા આ બધી પાણીની બોટલો છે, જોગ છે પાણીના નળવાળા છે, ગોળા છે બધા.
મમ્મી, મને આ
લાવો. હે
કેમિકલ લેસ ને પ્યોર નેચરલ માટે તમારી બધી.
તો મિત્રો, આપણે અહીંયા કુકાવાવના જે ભાઈ અહીંયા આવ્યા છે અને તે નેચરલ માટીમાંથી આ કપ રકાબી બનાવેલા છે. તો હું મેં અહીંયાથી આ છ કપ રકાબીની ખરીદી કરી છે અને મારા બાબા માટે આ ગલ્લો લીધો છે, જેથી કરીને એને અત્યારથી આપણે શીખવાડીએ કે મની બચત કરવી જોઈએ છે. અને તે પોતે દોરીમાંથી જો ગાંઠું બનાવીને આ દોરી ખેંચી ખેંચી ગાંઠું કરી કરીને આવા ઝૂલા બનાવે છે અને આવી ખાટલી પણ બનાવે છે.
સરસ. મોણપુરથી આવ્યા છે અને સરસ મજાના સાવી સ્ટેન્ડ છે. જો સતદેવીદાસ, અમર દેવીદાસ, જય મોગલમાં. આ દીકરી છે તે ઉદયપુરથી આવી છે અને બધી આ વસ્તુ તમે અહીંયા જોવો, આ બધું તે ઘરે બનાવ્યું છે જાતે. એટલે આ દીકરીને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ સારી એવી મહેનત કરે છે. અને તમે જોઈ રહ્યા છો, જો આ બધા ફોટા ફ્રેમ છે તે પણ એ બધી જાતે બનાવે છે. તમારે કોઈને ઓર્ડર આપવો હોય તો તમે ઓર્ડર આપી શકો અને ઓનલાઈન તે મોકલાવી દેશે, હે ને? શું કરવાનું? મુખવાસ
મુખવાસ કરી શકો, ફ્લાવર પોટ બી બનાવી શકો તમે.
હમ સરસ. બધાની અંદર, બધા હરેક વ્યક્તિની અંદર કંઈક ને કંઈક કળા છુપાયેલી છે, તેને બહાર લાવવી ખૂબ જરૂરી છે અને તેને બહાર લાવવા માટે આપણે તેમને પ્રોત્સાહિત કરવા પણ ખૂબ જરૂરી છે. આ લોકો છે તે નર્મદાથી આવે છે. હા, નર્મદાથી આવે છે અને સરસ મજાના અહીંયા દુપટ્ટા, બહુ મસ્ત મસ્ત દુપટ્ટા છે, બ્લાઉઝ છે અને અને સાડીઓ છે. હમ અહીંયા બેન નર્મદાથી આવ્યા છે, આપણે તેમની પાસેથી સાડીની ખરીદી કરવાની છે. તો એ બેને મને એવું શીખવાડ્યું છે કે આવી રીતે હાથ મૂકવાના. હવે તમે કયો કઈ સાડીમાં મારો હાથ વધારે ગોરો લાગે છે તે કલર આપણે લેવાનો. તો આ મને નવીન શીખવા મળ્યું. તો તમે કપડાની ખરીદી કરો, સાડીની ખરીદી કરો તો તમારે આવી રીતે હાથ આમ રાખી મૂકવાના, પછી જે હાથ ગોરો લાગે ને એ તમારે લેવાની. તો તમે મને કમેન્ટમાં જણાવો કે કઈ સાડી લઉં, આ લઉં કે આ લઉં. તો મિત્રો ફાઇનલી આપણે આ કલર સિલેક્ટ કર્યો છે અને આપણે લઈ લીધી છે અહીંયા નર્મદાના સ્ટોલેથી આપણે સાડી. આપણે આ બેન પાસેથી લઈ લઈ લીધું છે તોરણ. સરસ મજાની આ બધું છે. જો સરસ મજાના જુડા, સેન.
આનાથી મોટી સાઈઝ હોય.
હવે થાય છે મારે મોડું, બાકીનું કાલે બતાવીશ. બહુ બધા સ્ટોલ છે અને બહુ બધી નવી નવી અલગ અલગ બધી વસ્તુઓ મળે છે. અહીંયા આસન છે, મસ્ત છે જો વાસના, ઘરે બનાવેલા સાબુ અને ઘરે બનાવેલી કેળાની વેફર. સરસ આ બધું ફરસાણ છે. ભાવનગરથી આવ્યા છે આ બેન, પૂરથી આ લોકો ઉદયપુરથી આવ્યા છે અને આ જો સખી મંડળ મોતીના સેટ ને એવું બનાવે છે. એટલે કેવું સરસ લાગે છે આ બેન. સરસ આ બધું ઊનમાંથી ગૂંથેલું છે. ઘોડિયાની દોરી છે, ઘોડિયા ઉપર ટીંગાડવાનું ઝુમખું છે. સરસ નાના બાળકો રમે એવા રમકડા કર્યા છે. અને અત્યારે અહીંયા બેઠા બેઠા પણ એ બેનની મહેનત શરૂ છે. તો આ બેનને પ્રોત્સાહન આપવા અને આ બધા બહેનોને સપોર્ટ કરવા માટે અમરેલીના બહેનોને નમ્ર વિનંતી કે એકવાર મુલાકાત લે. હર્ષપુર દેવળિયાથી આવ્યા છે બધું બેન લઈને. આ બેન આવ્યા છે જુનાગઢથી અને આપણે લઈ લીધો છે એમની પાસેથી આ દુપટ્ટો. આ પેક કરી દો. આ બેન આવ્યા છે નર્મદાથી અને આ વેફર ને આ સકરી છે તે ઘરે બનાવે છે. તો આપણે લઈ લઈએ બાળક માટે નાસ્તો થોડો કઈથી.
કોઈ ભેળસેળ
આ બેન જીકિયાળીથી આવ્યા છે અને જીકિયાળી બહેનોએ બધાએ ખાખરાના મશીન મૂક્યા છે અને બધા બહેનો બધી જ ફ્લેવરના ખાખરા બનાવે છે. જો અહીંયા બધા આ શાખવા માટે બધા સેમ્પલ મૂક્યા છે. અમારો ભૈલો જો ડબ્બો લઈને શાખે છે. શાખશો શાખશો કે ખાશો? અને એમને પરાણે આ અંકલ આપે છે કે ખા ખા એમ. જો આ બધામાંથી એક એક સખાડ છે ત્યાં એને નાસ્તો થઈ જાય રોંઢાનો.
છે અને હું ચિકિયાળી ગામની અંદર સખી ગૃહ ઉદ્યોગ ચલાવું છું. બધા બહેનો ભેગા મળીને અમે બાવીસ ફ્લેવરના ખાખરા, અથાણા, મુખવાસ એવું બધું બનાવીએ છીએ.
સરસ. અને અહીંયા જો આ બધા ખરીદી વેચાણ મેળો થાય છે એમાં આ લોકો આવે છે. આ બેન આવ્યા છે દામનગર જિલ્લા પાસે આવ્યું છે પાડરસિંગા ગામ, ત્યાંથી છે અને સરસ મજાની સાડી છે. આ કોન્ટ્રાક્ટમાં બ્લાઉઝ છે, આ સાડી છે. તો આવી જજો બધા ખરીદી કરવા માટે. સરસ આ બહેનો પણ મહેનત કરે છે. સખી મંડળના બહેનો બધું વીણાટ કરી પેકિંગ કરીને આ રીતે વેચાણ કરે છે. કયું ગામ બેન? સોટા ઉદયપુરથી આવ્યા છે અને સરસ મસાલા અને બધા કઠોળ અહીંયા લઈને આવ્યા છે. સાથે કુર્તી પણ છે.
મિત્રો, આજે તો સરસ મેળાનો ભરપૂર આનંદ માણ્યો અને ખૂબ જ એન્જોય કરી મેળાની, અને મેળામાંથી આપણે એટલી શોપિંગ કરી છે. તો આમાંથી તમને કઈ વસ્તુ વધારે ગમે છે તે કમેન્ટ કરજો. આ કપ રકાબી છે, રકાબી કેમિકલ વગરના છે, માટીના, તે મને ખૂબ જ ગમતા હતા, તે લીધા છે. ભાઈ માટે ગલ્લો લીધો છે, માતાજીની સ્થાપન કરવાનું છે તો માતાજી માટે ચૂંદડી લીધી છે અને સરસ મજાની બે સાડી લીધી છે. અને આ કોટનનો દુપટ્ટો છે, આ તોરણ છે, મિલેટ મુખવાસ છે, પાણીપુરી મસાલો અને મોજડી અને થોડો નાસ્તો ને અગરબત્તી અને એક માથું ધોવાનો સાબુ લીધો છે અને ભાઈ માટે મગ લીધો છે. આટલી વસ્તુ મેં લીધી છે. આમાંથી તમને કઈ વસ્તુ વધારે ગમે છે તે કમેન્ટ કરજો. મિત્રો, આપણે જઈ આવ્યા સરસ મેળામાં અને ભરપૂર આનંદ માણ્યો અને અલગ અલગ બધી અવનવી બધી ચીજ વસ્તુઓ આપણે નિહાળી અને જોઈ. પણ મારી બધા બહેનોને મારો વિડીયો જ્યાં પણ જ્યાં સુધી પહોંચે તો મારી એટલી અપીલ કે એટલી વિનંતી છે કે તમે એકવાર સરસ મેળાની મુલાકાત અવશ્ય લ્યો. એટલા માટે કહું છું કે જે બહેનો મેં જોયું, જે બહેનો દૂર દૂરથી આવ્યા છે, જે લોકો પોતાનો પરિવાર સંભાળે છે, બાળકો સંભાળે, ઢોર ઢાખર સંભાળે છે અને પોતાનું ઘર ચલાવતા ચલાવતા પોતાનું ઘર સંભાળતા સંભાળતા જે સાઈડમાં બિઝનેસ કરે છે અને દૂર દૂરથી બધા બહેનો અહીંયા આવ્યા છે, તો આપણે એમને પ્રોત્સાહિત કરવા જોઈએ. તમે એની પાસે જઈને કંઈ ખરીદી નહીં કરો ને ખાલી એણે જે બનાવી છે વસ્તુ એના વખાણ કરશો ને તો પણ એના ચહેરા ઉપર એક ખુશી જોવા મળશે. તો આપણે કોઈ પણ વસ્તુ આપણે ઘરમાં જોતી જ હોય, દિવાળી આવે છે તો આપણે ખરીદી કરતા જ હોઈએ છીએ, તો આપણે જે વસ્તુ આપણે જોઈએ છે તે આપણે દુકાનેથી લઈએ છીએ, એના બદલે આ બહેનો પાસેથી લઈએ તો આપણને તો કંઈક ફરક નહીં પડે બહુ, પણ જે બહેનો પાસેથી આપણે ખરીદી કરશું ને એમને ઘણો ફરક પડશે. તો મારી બધાને વિનંતી છે કે એકવાર સરસ મેળાની મુલાકાત લ્યો અને આ બધા બહેનો ગામડેથી જે સખી મંડળ ચલાવે છે અને બધા સાથે મળીને જે બહેનો બિઝનેસ કરે છે અને હાથ હાથ વણાટથી અને હાથે મહેનત કરી અને જે બધી વસ્તુઓ બનાવે છે તે તમે જોવો, નિહાળો, માણો અને શોપિંગ કરો ગમે. હું Rekha Radadiya બધાને વિનંતી કરું છું કે તમે બધા એકવાર સરસ મેળાની મુલાકાત અવશ્ય લેજો અને આ બધા બહેનોને પ્રોત્સાહિત કરજો. ધન્યવાદ. જય માતાજી.